આ ભુવા બંધ ટાઈમ થઈ ગયો, પથ્થર છે. આ ભુવાજી રસ્તામાં આજ આમાં તૈયારી જ છે. પથરી દઉં, તૈયાર કરી મેં દઉં ને ભુવાજી હમણાં હાલ આવીને ઊભા થઈ જશે. લે, આ પેલા બેરા કાંઈ કીધું હ, હજુ આયા નહીં. એમને ઘરે ફરી કહેવા જવું પડશે. મને જવા દેજે, ફટાફટ કહી આવું. એમને કલાક બે કલાક હવાનું કઈ મેલ્યું, હજુ આયા નહીં ને. મને જવા દે, ફટાફટ બોલાવી આવું. ઘરે ફરી કહેવા જવાનું હોય મારે. જવા દેજે, જવા દેજે ફટાફટ. આય શું કરીશ તો દેખાતા નહીં. આ કેવા ઊંઝા જોજે, ભાઈનું દુઃખ તો દેખાતું જ નહીં. હવાનું કીધું, ખબર નહીં પડતી આપણને.
તારે રોજનો નાટક જ, રોજનો દુઃખ ઊભો થઈ ગયો.
એટલે દુઃખ હોય તો કાઢવું પડે ને તાન.
રોજ ને રોજ અલગ અલગ ભૂવા હેડે આવી તો આ માટે નવરા વખત અમે.
તમારે હવાનું કીધું હે.
હા, આવું હેડ હવે.
હું આવું પેલા પેલા દેખાતા નહીં. હવાનું કીધું બે મય.
હા, આઈ હેડ હવે, આયા જ નહીં ભૂવો.
આ બંધ તૈયારી હે.
હા, તે આઈ હેડ.
હું બી કમ્પ્લીટ કરીને આવ્યો.
હા, હેડ તાન. રોજ ને રોજ તારા જ ભૂવાના ડખા મતતા.
લાબાનું પડ્યું ને દુઃખ ના કાઢવું પડે.
હા, પોણી થઈ ગયું છે, અમે નહીં જ લેવું છે હાલ હવે.
લે લાવવામાં પછી કરે, ખબર નહીં પડતી. હવાનું કીધું, ભુવા આવ્યો ઘેર.
તારે રોજ ને રોજ હે ને ભુવા આવી શિકાર.
એટલે જોવરાવાનું છે.
રોજ ને રોજ દખ ઉપડી તારે.
રોજના રોજ દખ ઉપર એક તો કેવા ઉપર લેજો તે ફટાફટ.
હનો ડખ આવ્યો પાવ તારે.
ભુવાજી આ તૈયાર ટાઈમ થઈ ગયો, લેજો.
હાલ હેડ ને હેડ, આવું હેડ. હેડ પછી નવું આવી. રોજ ના રોજ નવો નવો દખ ઉપડી છે કે હનો ઉપડી તારે વળી?
દુઃખ હોય તો લાવવો પડે ભુવા ભુવા બધું.
પણ રોજ ના રોજ ભુવા આવી તારે.
રોજ જ આવે ને તાન. દુઃખ તો અમારું શું હતા તમારે.
હાલ હેડ ને ભાઈ, રોજ ના રોજ નવા નવા.
હા, આઈ તો જ્યાં હવે ઠેકોણો હાર્યું જ લાગે ઘર હોય ભાઈનું. એ જ ઘર હશે, લાવવાની શાંતિ એ જ ખરા. બાર જ ઊભા છે લગભગ તો. કઈ ફોન કાકા કરતા હતા તે લાવ્યો, જોઈએ તો લઈએ, હરખાઈ આવે તો આવી જાય.
હા, આઈ ગયા ભુવાજી, આવો.
હા, કેવું મહેમાન કયો શાંતિ?
બસ શાંતિ હે.
હા,
શાંતિ નહીં પણ કેવું પડે હે.
ચાલે થઈ જશે હવે. મને બોલાવ્યો, શાંતિ થઈ જવાની તમારે.
તો તારા કરશો શાંતિ.
તા હું થઈ જશે આજ ના તમારે શાંતિ.
હા, લે તો.
ઓહો, તો એક્ટિવા લઈને આયા, ગાડી
આવો બુવાજી.
હા, જય માતાજી.
લઈને આવ્યો, સારું હોય છે.
આવો જય માતા.
કરી જ નાખવાના, વીઘો બીઘો વેકાવશી લાગે ચોરી ના. ચાલ બધું અંગાત હાલે.
લે, પેલું ભાવ ના પડે.
પણ ઘર તમારું ભરતાવ
ના,
અમને જોર આવે છે.
કરો કહો.
અમે તો હારી લાગે.
ભાઈઓનું સારું વિચાર નહીં.
ના ના, બેહો બેહો, ચા અંગાત હાલ લે.
અલે આ બે બે દોઢાઈનું ઘર બેઠા હોમો હોમો હરખાઈ આ બધે સારું નકર લાગતું નહીં કઈ કે આ ઘરથી હરખાઈ આવો મારો. બે બે દોઢું બોલી રહી અવાજ.
લે, લે.
શું કયો રણછોડભાઈ, એવું હતું કે વાતમાં શું એવું ના હોય એવું એમ?
દુઃખ છે, કશું હરખાઈ જ નહીં આવતી ઘરમાં. તાર તાર
હરખાઈ લાવી દઈએ હો.
મારે એકલા હરખાઈ નહીં આવતી.
એવું હોય તમારે એકલા એવું હોય તમે
આ બેનો તો હરખાઈ જબ્બર છે. એકલો દોઢું બોલે યાર.
કોમ કરતા જોડા એટલે કે હરખાઈ નહીં આવતી.
હવે કામ કરતા જોર આવતું છે.
હા, કઈ નહીં આવતી. એ તો રોજ ક્ષેત્રમાં જવું પડે વહેલા ઉઠીને.
તમે લે મજૂર નહીં કરતા ને?
કદી કરી હે મજૂરી?
લે દસ વીઘા જમીનમાં આવી.
હવ કહેવાનું ખાલી.
જો શું બોલું છું ને, આ કુટુંબ ના આવા હોય તાર ભાઈનું સારું વિચારતા જ નહીં.
જોયું જોયું તો મેં આઈને તરત જ જોયું કે આના બહુ દોઢું બોલી રહ્યા. આ લાગતા નહીં હરખાઈ. આ બધે આ બે જણા ભાઈને હરખાઈ આ બધે તો લાગતા નહીં મને. હરખાઈ લાવી દે, લાવી દે મેં હરખાઈ લાવી દેજો, ટેન્શન ના લેજો.
ચાલુ કર.
બુવાજી, ચયું દેવું ધૂણો હતા તમે?
હા, અમે તો ભમેલી માતા દુનિયા ભાઈ.
ભમેલી માતા
હા
મમ્મી પહેલી વાર વાપર્યું આ તો.
પહેલી વાર.
ત્યાં જબરજસ્ત માતા, તાર
હા, ભમેલી માતા હાલો ખાલી પૂછી જો, આ આયા રોજ મંદિરે જો.
એવું હે?
આ ભમેલી માતા રણછોડના ભમાઈ જતી રહેવાની હ.
જબરજસ્ત માતા ભમે.
એ હા, ચાલુ કરીએ
હવે કરો ચાલુ.
હવે પાંચ પાંચ ઢાળો, પાંચ ઢાળ દીધો.
સંજયભાઈ. પાઠ ઢળાઈ ગયો.
હા,
બોલો હવે હું હું પ્રોબ્લેમ હું હતો ખાલી એમ કયો મને.
કઈ નહીં આવતું ઘરમાં, કશું ભેગું જ થતું નહીં.
એટલે ચે રીતે હરખાઈ નહીં આવતી
મજૂરી મજૂરી કરીએ તોય તાન ભાઈઓ દોઢા હેડ તાન.
એવું એમ મજૂરી કરો ખરા એમ? ભાઈઓ દોડા યાડી.
હો ભાઈઓ દોઢા એડી
ભાઈઓ એવું બગાડ્યું?
હા,
તમે તાર જો હરખા રોજ છો તાન.
ઉડાડવાનું ઢોઢવાન રાખતા હોય તો ના આવે ભાઈ ઉડાડે.
તાન
મને લાગે એવું કે ભાઈઓ ભાઈ ના જતો રહું આજે. એ ભમેલી,
રોજ કાળી મજૂરી કરવી પડે તો તાણે કોક ભાળો.
લે કાલે મજૂરી કરીએ છીએ લે.
તમે
અમે ભાઈએ જઈ
એ
અમે કદી
કરો તમે
ભમેલી.
જોતા જ નહીં તમે કે ખેતરમાં પાવડો લઈને કોઈ દાડો જ્યાં હોય તમે.
તમે સોયલા ઠંડા સોયલા હુઈ રહો લે.
પચીસ વીઘા જમીનમાં આવી હ.
હવ
હવ પચીસ વીઘા જમીનમાં આવી
એમને હું રહેતા હશી પર મજૂરી
તાન
એક જ સાપડામાં પડ્યા રહ્યો તમે.
કેટલી કરીએ તે બપોરે તો હું રહેતા ને તો બનાવશી
બંગલો બનાવ્યો મારા જેવું બનાવ્યું તમે? તારે પણ તારે અમારા કદી વધારે કમાય તારે બનાવશો.
સાપડા બતામ બધું હોય તારે આવ
હા,
કશું સાપરામ નહીં.
બંગલામાં લેવાનું, આવા નવા દુઃખ ચાલુ રહે એવું કરવાનું.
દુઃખ ચાલુ રહેવાનો. અમે સાપડા નહીં તો કોઈ દાડો દુઃખ ભાડ્યું તમે?
એ તો સમય જાય તો બનાવવું પડે.
હા, બંધ તો ભયા, બંધ તો લે. આ તો બહુ ઘટેલું ઘર
હા હા, જોવો ને જોવો ને થોડું
દોઢા જ છે અરે તાન
એવું એમ. એ મારી ભમેલી વાતમાં કેવું હોય કે એટલે ખબર પડે મને.
શું થાય તમને કે કેવું આમ કયો કોક બુવાજી તો ખબર પડે.
હા, કેવું હતું ખાલી એમ કયો.
જમીનમાં રખાઈ નહીં આવતી વાઈએ તો પૈસા ભેગા નહીં થતા.
જમીનમાં હરખાઈ નહીં આવતી એમ ને?
એ તો મજૂરી કરવી પડે, એમના માર્કે ના આવે.
તાન પૈસા ભેગા નહીં થતા.
એવું હોય, જમીનમાં હરખાઈ નહીં આવતી ભાઈ હો. એવું જમીનમાં હરખાઈ નહીં આવતી ના ભાઈનું દુઃખ. એ મારી હે ભમેલી, આ રણછોડભાઈનું દુઃખ આજ ના જ જતું રહેવું જોવો. શું કીધું રણછોડભાઈ?
હા,
ખબરો એ આ રહ્યો લ્યો તમારો આ આ વેણ.
વધાવો.
વધાવો છે બુવાજી, ખોટું પડ્યું.
યાર તારી પહેલામાં જ ખોટું પડ્યું.
પેલો
વખોલા છે યાર.
હવે એકાદો તૂટેલો ખરો.
તૂટા તૂટા હું કહું, એકાદો તો તૂટા યાર.
તાન હું વાંચું હોય તો તરત આવી જાય.
હા હા, તૂટા તૂટા હેડો ને મોની લીધી.
હા હા,
ના ના, મોની હેડો મોની.
ટાઈમ લાગે, આ તો દેરું હોય.
હમ
હાલો ભુવાજી, વધાવો એક હાલો. હાલો.
એવું?
હા, એક વધાવો હાલો તો અમે માનીએ કે તમે
હા
એક હાલ દો વધાવો ખાલી છૂટા વેણનું.
લે
ના ભુવાજી, વેણ હા જોઈ લ્યો,
લ્યા
ચોખ્ખું વેણ છે, જોઈ લ્યો.
ભુવાજી
હરખાઈ આવતી નહીં હો ભાઈ. આ ઘરે મને બખો લાયા હી, કોક કરવું પડશે. ભળો ભળો રજોભાઈ, આ ઘર બનાવ્યું તાનો કોઈ હતું આજુબાજુ?
ક્યાં દો તમે દોણા ના જોશો ને પેલા ધૂનો એમાં કયો ડાયરેક્ટ દોણા તો મેલો ને શાલ.
હા, તમારો પવન લાવો,
અલ્યા
હોવ તાન હા
પવન આવે તો અમે માનીએ કે હા સાચું હોય દેવ.
એટલે ધૂનું જ પડશે.
ધૂનું તો
હા, ધૂણું જ પડશે,
ચમ તમ ધુન્યા
પડશે જ ને.
ધૂણ્યા વગર નહીં મજા આવે.
વગર નહીં મોનો મને
આ દોણા ના મજા આવે છે.
ના, નહીં
એવું હોય.
પેલું સાચું સાચું તમે કહી દો.
માનીએ.
અલ્યા આ ખભા તોડા ધુના ધુના તો હાકટ નાખી લાગે એવું મને આયા.
એ તમારે ભૂવો કોને બનાયા?
ચમ ભૂવો તો બન્યો જાતે, માતા તો ભૂવો બન્યો તાનો એમ નહીં બન્યો.
જાતે બનાય? પેલા પાટનો દોઢ લેવો પડે, એમને કદી ના આવો, એમને કદી ના આવો.
હા તો લીધો તો ખરા.
તમે ગમે તે લોય.
યા યા હરખાઈ આવતા નહીં.
હા એ ભુવા
ભુવા
પેલા લ્યો દોઢ લ્યો,
ખબર પડતી નહીં.
બનાયા,
પેલા દોઢ લ્યો પાટનો. અમારા મોટા ભાઈને હારી ખબર પડે, અમને નહીં ખબર પડતી.
ભાવ ભુવા બનાયા.
પણ હો, અમારા મોટા ભાઈ હારું બધું પેલી હે.
એવું એમ
એટલે બા ભુવા પાણી કર્યું પા તાન.
ના હોય તો તો ઈકન ચમ ના જાય, ઈકન આયા ડાયરેક્ટ
એટલે દોઢા છે બોલતા નહીં રે
એવું હોય.
એટલે તમને જ એવું લાગે, અમે તો કમ્પ્લીટ જ છીએ બે ભાઈ.
તાન. એ દોઢું દોઢું બોલે મને ના ગમે.
હા રડો તાન
તમને બોલાય, તમે જો કરી આલો.
હા,
એવું કશું.
હા, પછી હું કહું હું દુઃખ હોય.
હા હા
તમને તો થોડી થોડી ખબર જ છે એમ તો, પણ તમે કહી દો એટલે બધું પાકું થઈ જાય એમ.
તમે પહેલા કહી લો, પછી હું કહું. મને તો
હાલો.
એ મારી ભમેલી એ
હા માં
રણછોડભાઈ હોભળો તાન લ્યા.
હા બોલો.
એ રણછોડજી, તમારા તમારી ડોશીનું દુઃખ લ્યા પકાય છે ભાઈ.
હા
અને મારી બમેલી બોલો એટલે ખોટું ના હોય.
એ મારી ડોશી નું દુખાય
હ
પણ હું ડોશી તો મારી જીવે લે
અલ્યા આ તારી ડોશી તો જીવા તારા આમાં ચમ મારું દીવ અવળું આવ્યું? મારે તો ડોશી મરી ગઈ, બધા આવો મત લેવાની. હેલો ડોશી તમારે જીવી તાન ચો હી તાન રિહાઈ ગઈ.
જીવે છે તો રિહાઈ જતો રહ્યો, રિહાઈ જતો રહ્યો તાન.
ઓહો એવું હોય.
તમે અત્યારે કેમ ડોશી મારી નાખો?
અલ્યા ડોશી તો દેખવાની નહીં એટલે મુકું ડોશી જતી છે, ડોશી
એટલે તો રિહાઈ જતો
ના
દુઃખ હશે
રહ્યો
ના યાર, ડોશી તો સ
એવું હોય.
તાન.
ડોશી હોય
સ રિહાઈ જતી રહી છે
હોવ તાન
ઓહો રિહાઈ જઈ એવું તાસમાં જતો રહી.
તમારા ત્રાસમાં.
હોવ
કામ કરતા જોર આપણે ડોશી શું કરે, તને આવી જાય.
ઓહો નાઈ ગયો.
કોમ તો કરવું જ પડે ને
ઘેર ને ઘેર બેહી રહી.
હા અલ્યા ચમ ભમેલી અવળું અવળું થાય છે.
તાન.
હું તો ડોશી મળ્યો નહીં, નાઈ ગયો ઈ. એક તો મારા ખુદના ડોશી નહીં, મારી ચોય હું ચોય પાછી લાય, મારી જુદી આવી નહીં ને. કોક કરવું પડશે ભમેલી ને કાંઈ ભમાઈ નાખી મને લાગ્યું હોય.
તે દુઃખ કાઢો મારું દુઃખ.
હા હા
હોવ
ધૂણી દોઢ આલો એક તો મોનીએ અમે.
રણછોડભાઈ સાંભળો, એ રણછોડભાઈ, તમારા ઘરના ખૂનલિયા કોક્સ ભાઈ,
હા બોલો. હા માં લે અમારે ખૂણે શું હશે લે તારે દાન કોનું હોય અમારા ખૂણે
જે હોય ચોખ્ખું કયો તમે.
હોનું નહીં ભાઈ, તમારું દુઃખનું ઈદ તમને સમાધાન થશે ભાઈ.
તો કેવું સમાધાન કોઈ ખબર નહીં પડતી મન તો.
તમે ચોખ્ખું કયો, ચોખ્ખું કોઈ ખબર ગોળ ભમાવશો નહીં, તમે ચોખ્ખું કયો તમતાન.
ચોખ્ખું કહું ને,
હોવ
હા કહી દો તમતાન ચોખ્ખું.
ચોખ્ખું જ કહું ને,
હા હા કહી દો.
હોવ
એટલે આ મારી ભમેલી કદી ખોટું ના બોલો
હા
હા બોલો.
ભાઈ. જો એ આ વેન આવો ને તો હું ચોખ્ખે ચોખ્ખું કહી દઉં, બરાબર?
હા હા કર. હા
હા
જો ભાઈ
રાજુલા હવે કે નહીં?
હોય જ લ્યા, ના હોય એવું બને જ નહીં.
સ સ બેન સ સ સ
સ સ સ ગમે.
સન બેન, સન, હા તો હોય જ બેન.
હો હો
ભાઈ રણછોડભાઈ,
હા બોલો. હા
રણછોડભાઈ, મેં હું વાત કરી હતી કે તમારા દિવાલની
હા
પાય
હા ઓહો
પાયો રે પાયો તમારો, એ પાયામાં તમારો દાટી મેલ્યું ભાઈ કાવતરું હોય તમારો.
એવું કરે રાખી મેલ્યું.
હા ભાઈ, જો વપરો આને જો ભાઈ, યો વપરી ગયો રણછોડભાઈ, એ તમારા કુટુંબ વાળા જ તમારા ઉપર કાવતરો કરલ્યા
હા બોલો ભમેલી માતા.
જે વાત કરે લે.
ના હોય
અને મારી ભમેલી કદી ખોટું ના બોલલ્યા ભાઈ.
કઈ લાયા લ્યા?
વાત સાચી લાગે હો ને, કુટુંબ વાળા જ હશે મને લાગે એવું.
હા,
હા કુટુંબ વાળાનું નામ દો હાલ, ચોખ્ખું તો ખબર પડે.
તો ફટ કરો.
ચોખવટ કરો પૂરેપૂરી,
એ તો કહી દેશી હાલ જ,
ચોખવટ કરો હાલ ના હાલ.
ચોખવટ કરવામાં રણછોડભાઈ મજા નહીં લ્યા.
પણ સાચું સાચું કહી દો ને.
ના હો ના મજા રહી.
હાચે હાચું કહેવા જઈશું તો વિરોધ થશે ભાઈ,
હાથે હાથું જે કહી દો.
હો થતા વિરોધ મને કઈ બીક જ નહીં લાગતી.
તમારું કુટુંબ લ્યા વેરાઈ જશે.
એ ખોટું કર્યું તો ખોટું જ કહેવાય ને તાન.
ખોટું તો ખોટું કહેવાય, વાત સાચી હ, પણ ભાઈ ઘરમાં ઘરમાં ડખો ના કહેવાય મારાથી.
ના જે ચોખ્ખું હોય કહી દો તમતાન, હાલ જ પૂરું જ કરવું.
હા લોચો પાયા પાયાનો હાનો લોચો મને એમ કહેજો, પાયો તો વચ્ચે આવે.
જે હવે ને કહી દો, જેને કાવતરું કર્યું એને કહી દો તમતાન.
હા
તમારા પાયામાં રણછોડભાઈ અભરાન, તમારા પાયો ગોતતો ને એ વખત કાવતરું કરાયેલું હ, બરાબર?
હા ઓહો એવું કેવું
એ કાવતરું હ કે તમારે કદી હસ્તાઈ આવે નહીં.
પણ ચમ એવું?
એ તો હવે ભાઈ જો જે રીસે બરતા હોય એને કરાયું હોય.
પણ સાચું સાચું કહી દે, આ પાયો મને કોઈ ખબર જ પડતી નહીં કે પાયો વચ્ચે ચમ આવી જાય.
ચોખવટ વાપરો તમારા, અમે હું ચોખવટ કરવા જાય ને તો તમારા ઘરોમાં રમણ ભમર થઈ જશે, એટલે મારા ચોખવટ કરાય નહીં, બરાબર?
હા એવું તો તો હું કરશું આનો રસ્તો કાઢેલો.
હા એમ રસ્તો તો નીકળી જશે, રસ્તો નીકળી જશે તમારો, બરાબર?
હમ તો રસ્તો કાઢેલો મને.
રસ્તો કાઢી આલો અમોન.
હા, એ રસ્તો તમારો નીકળી જશે.
કોણ નરા કોણ નરા મને કહેજો.
નરવામ તો જોવા તમારા કુટુંબ જ નરવા તમને.
પણ નોમ કહી દે હાલે તો ત્યાં કહી નાખું હું.
એ વાત કરી લે આ તો.
શું જોઈ રહ્યા ભાઈ મહેમાન?
કોઈ નહીં,
તાન ભુવા એવું એટલે ભુવા ખોટું બોલે હું?
એ ભુવાજી ખુદ અમાર એમને બધું ખબર પડે. હોવ.
મને તો ખબર, તમે હું બોલો હું નહીં બોલતા બધી ખબર, દુખાનું એ ખબર.
હા તો હા તો પછી થાય બોલો. ખોટ
મારા હાલ કોઈ કહેવું નહીં, હું પછી કહું,
તાન ખોટું બોલે તો કહી દો ખાલી.
તમે ના તમારે જે ચોખવટ હોય તમારે ચોખવટ કરો હાલ.
પછી કહું હું. એ તો હાલ તમારા માતા તમે ધૂની કહો પછી હું કહું.
સાચું વાતું કહી દે ને.
તમે ધૂણી બે વધાવા આલજો, મારે હાલ જોવું હોય તમે ધૂણી વધાવા આલો બે, તો હું માનું કે ભાઈ હા સાચી વાત છે.
યાર મારી ભમેલી પર વિશ્વાસ રાખો લે.
એ વિશ્વાસમાં સાચો રસ્તો બતાવો, મને કોઈ ખબર નહીં પડતી.
હા લ્યો, આ જો મારા બે વધાવા આવી ને તો
બે વધાવા ધૂણી ના આલજો.
હા
હું ચોખવટ કરી નોમ દઈશ, બરાબર?
હા હા
હા હા હાલો બે વધાવા જોઈએ ભાઈ.
લ્યો
હા આ તો સ વધાવો જો
સર રાજલા
હવે વેણ
સ સ વેણ સર
ચમ વધાવો તૂટ્યો?
ને એક વધાવો ને એક વેણ ચમ આવું થાય સર?
યાર ચમ ઓમ થાય છે ભાઈ,
પરથી નાખો પરથી.
ફરતી નાખવો પડશે.
હોવ.
ના ફરીથી ના હોય.
ભમેલી તૂટવો ના જોવો, તૂટવો ના જોવો ભાઈ.
હા તમ તૂટ્યા તા ઘરે ફરી.
હા એ તો છે તૂટશે. લ્યો હવે નીકળ્યો, લ્યો એ ભમેલી
હા ભાઈ
એક
સ હેડો સ સ.
સ સ સ
સન હોય. ભમેલી કદી ખોટું નામ બોલો હોય.
ના ના સ સ
હા એમ
બીજો એક આલજો બધા.
એક વધાવો આલો અમાર ભુવાજી.
લો બુવાજી તને બતાવો.
તમે બહારનો વધાવો લીધો અમને અલગથી
હવે વેન સર
હા પડ્યો ને ચમમ કરી જાઓ.
હા
એ અલગ હે, પહેલાનો પહેલાનો હોય એ આ આટલામાં જ પડે.
પેલાનો જો આવી ગયું તમારે એવું તો એ ચમ મેલ્યો હતા તમે પડ્યો
એ તો બોડી જ છે,
તો બાંધ્યું છે હું
કઈ બંધી નહીં.
ફરતી નાખો ફરી.
તામ ભાઈ
પણ તમે આનો માજે મને કહેજો પેલા.
એ તો મેં માગે પણ આવ્યો નહીં ને,
એમની વાતનું હા, એ તો એની વાતનું.
પણ કહો તો ખરા, ચોખટ કરો ને.
મારી વાત.
એટલે મારું ચોખ્ખું કરવાનું એના ચમ ડાયરેક્ટ ચોખ્ખું કરવા માંડ્યા?
પણ ડાયરેક્ટ પાટમાં હા
હા તમારી વાતમાં એને વાત પુરાવો કરી એમ સમજો.
તો એમ ચોખ્ખું કઈ કહો ને જે આવું ખોટું પડે ભાઈ.
ચોખવટ ચોખવટ કરો, એમની મેલું ના ગુઠ્યો.
તા
હવે તમને ખબર પડતી હોય તો ચોખવટ કરો.
દુઃખ મારું કાઢવા આવ્યો કે એમનું કાઢવા આવ્યો?
ખાલી વધાવો જ માગ્યો આ તો ખાલી
હા એમની વધાવો માગો પણ કઈ માગો તમે હાલતે ભાવ.
હા
બે આયા ત્રીજો માગ્યો એટલે ખબર પડે ને હાથો ખોટું, એના માટે માગ્યો.
હા હા
હા હા
હા તો એમ કહેવા તો ખાવો પડે.
કયો તો ખબર પડે. તમે ડાયરેક્ટ જ આમ કઈ કીધું કે નાખજો વધાવો તો હું તો નાખી દીધો.
હા તો ચોખવટ કરો હળો કે ચઈ વાતનું આ દુઃખ અને ચઈ વાત પેલી એ આ ભરાઈ રહ્યું ચોકણી એ ચોખવટ કરો તમે હાલ.
ચોખવટ તો ભાઈ વફાદાર ના જો ભાઈ, તમારા ઘરમાં જ દુઃખ અને તમારા દુઃખ હલાવવાળા તમારા ઘરના જ છે.
હા હા એવું?
હા બરાબર,
સમજાઈ દો.
નોમ દઈ દો તો અમને ફટ દઈને ખબર પડે કે ભાઈ હા અને દુઃખ હલાયું હોય.
હા
નોમ દેવા મજા નહીં પણ ઘરના જ છે તારા.
તો કહી દો નોમ કોકર હે ઘરના.
ના ના, આમાં તો ચોખ્ખું નોમ જ કહેવો પડશે. ઘરના હોય ઘરના, પણ નોમ દો ને ચોખ્ખું તો અમને ખબર પડે કે ભાઈ અમે ઓને દુઃખ આલ્યું અમને. અમે તો તમારે નોમ દીધા વગર તો ચોય છૂટકો નહીં. આ ગાદી છોડીને તમે ચોય જઈ જ નહીં શકવાના નોમ દીધા વગર.
હજી નીકળવા દેવાનું નહીં.
યા ભાઈઓનું કઈ ભળાઈ તો નહીં રહ્યું એવું લાગી રહ્યું મને. આ ભમેલી કાઠું પર આલ્યા છે મને લાગે એવું આજ.
બોલો બોલો બુવાજી બોલો.
નોમ બોલો અમારો. નોમ દીધા વગર તો તમારે ચોય નહીં જવાનું. હવે તો તમારે જેવા તો સત્તર ભુવા આયેલા છે અમારા ભાઈના ઘેર.
હા વાત વાત તો બધી સાચી, પણ સાચું કયો, આનો વખો કુટુંબ નો વખો હોય કે ભાઈઓનો વખો હોય કે આનો વખો હોય તો સાચું કયો.
હા તો વફળો તાન રણછોડભાઈ વફળો લ્યો, એ આ મારો વધાવો, અને જો વધાવો પડે ને તો હું હાલત કહી દઉં બરાબર તો
હા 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 કઈ
હા બરોબર છે, લ્યો હાલો બતાવો.
ભાઈ હનું દુઃખ છે. લ્યો
સ
લે ભમેલી કદી ખોટું ના બોલો લે.
હા સર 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 સર
સર હોવા
સારું દુઃખ બોલી નાખું ને.
હોવા બોલી નાખો, હાલો બોલી નાખો.
બોલ ના.
જો વફળો તાન, તમારી દિવાલ રહી ને એ દિવાલમાં તમારા ભાઈનો ભાગ ખરો ખરો ખોટો?
હા હોવા આનો ભાગ હોય
એટલે બાજુ જગ્યા ભરી હતી કે નથી?
બાજુ તો સજ ને જગ્યા.
હા હતી ને. એટલે તમે તમારી દિવાલ થોડી અંદર લીધી અને એ રીતે એના માટે તમારા ભાઈએ ઈકરણ કાવતરું કરીને મેલ્યું છે.
હા
આ મારી ભમેલી કે
ચિયા ભાઈએ કર્યું ચોખવટ કરો.
હા
ચિયા ભાઈએ કર્યું?
બરાબર. તમારે મેલું વિદ્યા વાળો હોય એ તમને ખબર હોય, એ હવે તમે જોઈ લો કે કોણ તમારા બે ભાઈમાંથી કોણ મેલો, બરાબર?
આમાં તો હારા એકલા જ ભૂવો
હા ભાઈ
હા એ ભુવાજી
રાજુલાલ
ભાઈ એટલું જ છે તાન, બરાબર?
સાબિત કરી આલો,
પાછું તો સાબિત કરી આલ્યું રાજુલાલ, તમે કોઈક જોનતા લાગો.
હવે જેટલું તો સાબિત કરી દીધું ના કરી દીધું?
પાછું તો
સાબિત કરી આલો.
એ માં મોગી,
કરી આલ્યું
બોલું
બરાબર, તમારે સાબુત થઈ ગયું.
તે હવે શું કરવાનું અમારે?
હવે તમે તમારા ભાઈ બે જોવો, તમારા ભાઈને પેલું કર્યું,
ભાઈ તે કર્યું, તે કર્યું ભાઈ.
મેં નહીં કર્યું.
બરાબર?
તો તાર એમને તો દુઃખ આવી લ્યો.
ભાઈ આ ચોક આપણો ભાઈ, આપણો ભાઈ ખુદનો ખુદનો ભાઈ થોડો કે તમારા માટે કાવતરું કરે તમારા
મારા મારા ભાઈના ઘરમાં દુઃખ આવ્યું કરવાનું.
એટલે ભુવાજી ખોટું બોલે
ઉપર. ભુવાજી ખોટું ના બોલે, આપણો ભાઈએ ના કરે, અમે કરવાનું હું આપડે?
તો કાવતરું.
બરાબર, એ આ પતી ગયું તમારું. હવે રણછોડભાઈ
હા
હા હા
અમે જઈએ ત્યાં, બરાબર? એ બધો વ્યવહાર તો મંદિર આવીને કરજો. હો હા હાલો.
એ હા
કઈની વાતના બે ભેગા થતા તે દોઢું ને દોઢું બોલતા હતા, ભરાઈ દીધો ને
હા ભૂ
પૈસા લેવા હતા.
બે ભાઈઓને ભરાઈ દીધા ને.
આ ભૂ સત્ય અમારું ખોટું ચડાઈ ગયો ભાઈ તમારા ઉપર.
આ ખોટી લાવીને જીવો, ખોટા બગાડી જીવો.
એટલે પણ હાથું તો કઈ જાય રે,
પણ ભૂવો આપણો ભાઈ, આપણો ખુદનો ભાઈ થોડું એવું કરે.
પણ ભાઈ કશું કહેતો જ નહીં ને આપણને.
હા ભુવા તો તારા ઘેર હત્તર આયા મોટા.
તો તમે બહારના ભુવા લાવો ભાઈ, હું લેવા કહું?
તે ભુ- આ ભાઈ એમને કહેવું પડે કે આરે દુઃખ
પણ એ તો ગમે
મારું કીધું તો માનતો નહીં.
આ કાવતરું બાવતરું લાવી દીધું.
તે એ નહીં, તારા ઘેર જેટલી વખત ભુવા આવે એટલી વખત અલગ અલગ દુઃખ બતાવીને જોઈ. આજે આ ભાઈઓ લડાવવાનું કરીને જોયું કે નહીં પેલો?
પણ ઘરે ફરી કે પાયામ દુઃખ પાયામ કાવતરું, પણ ચોખ્ખું તો કરી આલો.
પણ ચોહી ચોહી લાવી તું આવા ભુવા શિખર
પણ આપણા ઘરના જ ભુવા હરખું કરી આલતા નહીં, શું હરખું બીજા લાવવા પડે ને તાન.
ઘરના ભુવાનું તો માનતો નહીં, તો હું શું કરી આલે?
કદી મોની તું કે ભુવો?
કદી માન્યું હો?
એ તો તમે દોઢું બોલો પછી કોઈ ના મોને તાન.
હા પણ તારા મોનવું પડે ને કે ભાઈ ભુવા આ બોલે તો સાચી
નવા નવા ભુવા લાવો ભાઈ,
હાલે મને ચોખ્ખું કરી આલો, હું હાલ મોનું.
વાત છે.
તો ચોખ્ખું કરી આલું હું.
હા તો કરી આલો તાન.
બારના ભુવા લાલા કરી પછી જ હું કરી આલું.
અરે હવે આવતા રવિવારે રાખીશું બેઠક હવે.
હવે તો આવતા રવિવારે હે હું હું બધું હું કરી આલું હું આવતા રવિવારે.
તમે મને આ ચોખ્ખું કરી આલો ભાઈ. હા તો મને બધું કરી આલો ચોખ્ખું અઠવાડિયે.
હા, બધે બધું તાર તાર તારું નખમાં તારું દુઃખ નહીં રહે.
બધો દુઃખ, જે જે દુઃખ ને ભુવાજીને ખબર આપડે.
હા તો મને ચોખ્ખું કરી આલો આવતા રવિવારે.
હા, તો આવતા રવિવારે ગોઠવા બે આવો.
હા ઓ બેઠક રાખવાની આવતા રવિવારે.
બહારનો કોઈ ભૂવો લાવવાનું નહીં.
બહારનું નહીં, તમે જ મને ચોખ્ખું
હા, હું બધું તમને હું
હા, ચોખ્ખું કરી
કરી આલો.
કરી આલું આવતા રવિવારે.
છે આપણો ભાઈ જ છે ને.
હા મારે
હા, લેડો.
લ્યો.
બહારના ભુવા નહીં લાવવા હો ભાઈ.
આવતા રવિવારે હું તને ચોખ્ખું કરી આલું.
હા તો તમે કહેજો, હું બધું વાળું કરીને આવું તો.
હા, વાળા કરી લે બધું.
આ ઘરના કશું ચોખ્ખું કરી આલું નહીં.